કર્મ ધર્મની વાતો શીખવું છું, કર્મની ગતિ ઉપર તમને સમજણ આપું છું. કોણ કેટલું લે છે, કોણ કેટલું શીખે છે એ તો મારો ભગવાન જાણે છે અને એના વર્તાવ જાણે છે. વાણી વાણી વર્તનનો વ્યવહાર એમાં બદલાવ અને ચાવવાના અને બતાવવાના એક થઈ જાય ને જ્યારે તારા મારી વાણી તમારે ઉતરી કહેવાય. ચાવવા અને બતાવવાના બંનેના એક થઈ જવા જોઈએ. રામ. એટલે આ કર્મ ધર્મની વાતો રહી એ કોઈને એવું લાગતું છે કે કર્મ ધર્મની વાતો તો બધું ક્યાંય બધું ચાલે છે, ખોટું છે, આમ છે તેમ છે, મનની અંદર હોય તો બિલકુલ મગજમાંથી કાઢી કાઢવાનું. કારણ તમે સારા કર્મ નહીં કરો તો એનું પરિણામ પણ તમે સરવાળા મારજો, તમે ભોગવતા જ હશો. કોઈ પણ બહાના, કોઈ પણ સ્વરૂપે, કોઈ પણ, કારણ કે કર્મના સરવાળા ક્યારેય સીધી લીટીમાં આવતા નથી, કોઈ પણ સ્વરૂપે આવે છે, તમને ખબર હશે. કોઈ પણ સ્વરૂપે આવે, એનું સ્વરૂપનું કોઈ નક્કી નથી હોતું કે કર્મનો સરવાળો રહ્યો આજ આજ ભાગરૂપે આવશે. તમે જ્યાં સુધી તમે તમારી ચેતનામાં નહીં જાગો, તમે તમારી જાતને નહીં ઓળખો, તમે જ્યાં સુધી સ્થિર નહીં થાઓ ત્યાં સુધી તમે આવી બધી પરિસ્થિતિઓની અંદરથી ક્યારેય વમળમાંથી નીકળી શકવાના નથી. તમે પોતે સ્થિર બનો. દુનિયાની ચિંતા છોડવાની મેં હજાર વાર કીધું છે કે દુનિયાની ચિંતા છોડો, તમે તમારું કામ કરો. નસીબ અહેમદભાઈ, તમે તમારાની અંદર વ્યસ્ત રહો, તમે તમારા કર્મ તમારા કર્તવ્યની અંદર વ્યસ્ત રહો. આટલું કરો તો દુનિયાની અંદર તમને કોઈ પણ દુઃખ અડકી શકશે નહીં. ચિંતાઓ, તમને જે ચિંતાઓ છે ને એ ચિંતાઓ બધી નિર્થક છે. મેં ઘણીવાર કીધું છે, નિર્થકતાનો મતલબ કે ચિંતાઓથી કાંઈ ઉપજતું નથી, ચિંતાઓમાં વધારો થાય છે. ચિંતાને હળવી કરવી હોય તો કર્મ રહેવું જરૂરી છે. કર્મ કર્યા વગર ચિંતા કર કર કરો તો એ થવાનું ખરું? ચિંતા ઓછી થવાની ના થાય ને. એના માટે કર્મ જરૂરી છે. કર્મ સારા કરો. રામ. ઘણી બધી અડચણો આવશે દુનિયાની અંદર, ઘણું બધું આવશે, પણ આ બધી મુશ્કેલીઓને પારખી જઈ અને તમે પોતે સ્થિર બની અને તમે તમારો તમારી જાતને ગોતો ને એટલે ખૂબ મજા આવશે. તમારી જાતને ગોતવાની છે. જાતને ગોતવી એટલે શું? બધાની ચિંતા મુક્ત થઈને પોતાની ચિંતા મારે આવું કે મારાથી કંઈ બુરું નથી થતું ને.
પોતાની જાતને ઓળખી લો તો તમને તમારો તમારી જાતને ઓળખી લો તો તમને તમારો રસ્તો મળે. બાકી બીજાનું તમે ચિંતા કરવા રહો તો તમે તમારા રસ્તામાંથી ભટકી જાઓ. અને ઘણાને એવું બને છે અમીરભાઈ નરસિંહભાઈ, બીજાની ચિંતા કરવા રહે એટલે પોતાનો રસ્તો ભટકી જાય. તમે તમારો રસ્તો બનાવો. અને મોહની અંદર તો એટલા આંધળા થશો નહીં કે તમને બીજું કાંઈ દેખાય નહીં. મોહ રહ્યો ને, બહુ મોહ રહ્યો ને એ તમને બરબાદ કરી દે, તમને સમાજમાંથી અલગ કરી દે. મોહ રહ્યો ને એ વ્યાજબી હોય ત્યાં સુધી બરાબર છે. અમીરભાઈ, મોહ પણ વ્યાજબી હોય ને, વ્યાજબી વ્યાજબી પણ રહ્યું ને બહુ બહુ અગત્યની વાત છે કે એમાં મોહમાં પણ વ્યાજબી આવે. તમે ક્યાંક દુકાને જાઓ તો ભાઈ ભાવ વ્યાજબી નહીં કરાવતા, વધારે પડતું તો તમને ખટકો લાગે ને. એમ મોહ વ્યાજબી, મોહનો મતલબ એમ કે તમારું કર્તવ્યની અંદર આવતી પરિસ્થિતિ, કર્તવ્યની અંદર આવતી વાત રહે ને એ મોહ રહ્યો એ તમારે કરવું એને મોહ કહેવાતો નથી. એ કર્તવ્યની અંદર પણ અતિ અતિરેકતા જ્યારે થઈ જાય કે તમને અન્યાય જ્યારે બીજાને અન્યાય થવા માંડે, તમે તમારું પોતાના મોહની અંદર એટલા આંધળા થઈ જાઓ કે જ્યારે બીજાને અન્યાય થવા માંડે ને એ રહ્યું એ ઘાતક છે. એને હું કહું છું, જ્યારે તમે તમારી અંદર વ્યસ્ત એટલા થઈ જાઓ, તમે કોઈ પણના મોહની અંદર વ્યસ્ત એટલા થઈ જાઓ, દીકરીના હોય કે દીકરાના હોય, ત્યારે તમે બીજાના દગો કરતા થઈ જાઓ, બીજાનું ખરાબ કરતા થઈ જાઓ, તમને એનો ભાન હોય નહીં, એ તમારી માટે ઘાતક છે બહુ જ. મોહનો મતલબ જ એવો કે આંધળાપણું, બીજાનું તમને ખ્યાલ રહે નહીં. એના આંધળું એ આંધળી પટ્ટી રહે ને ખોલવી પડે. ન્યાય આપો તો સમાન સરખો આપો, અને સરખો ન્યાય રહ્યો ને એનું નામ જ જીવન છે. તમે દરેકને સરખો ન્યાય આપો. એમાં ન્યાયનો મતલબ એમ થાય કે પારકોન પોતાનું જ્યાં મટી જાય ને ત્યાં ન્યાય ઉત્પન્ન થાય છે. મારું છે ત્યાં સુધી ન્યાય ન્યાય થવાનો નથી, પોતાનું છે ત્યાં સુધી ન્યાય થવાનો નથી. પણ ન્યાયનો મતલબ એવો થાય કે જ્યાં મારું તારું બધું મટી જાય ને પછી અહીંયા ન્યાય સરખો થાય. બાકી હા સંભવ. બાકી તમે જે ન્યાય કરો બેહો ને તમારું હોય તો તમે તમારું માનતા હોય તમારે ન્યાય કરાય જ નહીં, કારણ કે તમારું પલ્લું કેવા બાજુ નમવાનું? તમે ન્યાય કરવા બેહો તો મોહ બાજુ. તમારું જ્યાં સુધી છે ને ત્યાં સુધી ન્યાય સરખો થાય નહીં. મારું તારું મટી જાય ને પછી એ ન્યાય કરવા બેહો ને તો સરખો ન્યાય થાય. એટલે જ્યાં સુધી તમારી માયાની અંદર તમે આંધળા છો, મોહની અંદર આંધળા છો, એટલે પલ્લું નમેલું છે ને ત્યાં તમારાથી કોઈ ન્યાય થવાનો નથી. તમારો ભ્રમ હોય તો કાઢી કાઢો કે મેં આમ કર્યું, મેં આમ કર્યું, મેં આ ન્યાય. ના, ન્યાય તમે કરો ને તો બીજાના પર ખટકવો ના જોઈએ, એના ન્યાય કહેવાય. અમે બે પક્ષની અંદર કોઈ પ્રશ્ન રહેવો ના જોઈએ. બે સામાસામી પક્ષો એનો ન્યાય કરવાનો થાય તો આને બી મનમાં ખટકો ના રહેવો જોઈએ, પેલાને બી ખટકો ના રહેવો જોઈએ. બંને બે બંને જણ રાજી થાય ને એનું નામ ન્યાય, એનું નામ ન્યાય કહેવાય. બાકી એકને રાજી થાય ને એકને દુઃખી થાય પછી તોય એમ શરમ ના મારું એમ કહી દે કે ના હાલો, તો એ ન્યાય ના કહેવાય. એ તો હવે એને શરમ રાખી અમે. બાકી ન્યાયનો મતલબ એ કે બંને બંનેના બંનેને વાત સ્વીકાર્ય હોય, કોઈ પ્રશ્ન રહેતો હોય નહીં, સંપૂર્ણ સમાધાન એનો ન્યાય કહેવાય.
સંપૂર્ણ સમાધાન.
એટલે તમે ન્યાય સમાજમાં ન્યાય કરો છો, ઘરમાં ન્યાય કરો છો, કુટુંબમાં ન્યાય કરો છો, ઘરની અંદર ન્યાય કરો છો, ન્યાયની અંદર ક્યાંક ઊંચું નીચું તો નહીં રહેતું ને ક્યાંક? તમે જોજો, શરમનું મારું કોઈ ના પણ બોલતું હોય એમ નરસિંહભાઈ. એટલે ન્યાય ના, મારું તારું મટી જાય ને ત્યાં ન્યાય થાય છે. પણ રોજ ઉઠીને મારું, રોજ ઉઠીને તારું, બે રોજ ઉઠોથી મારીને હાથ સુધી મારું તારું, મારું તારું, મારું તારું, તમારું હજુ થયું નથી, તમારું કરવાનું છે બધાયના, મારું નહીં અને મારું નહીં, તારું નહીં. ભાઈ આ તમારું ભગવાન કુદરત તમારું છે, આ સૃષ્ટિનું છે, આ આપણું છે.
આપણું
આપણો ભાવ આવશે એમ, આપણો ભાવ આવશે ત્યારે બધું
હમ બરાબર.
તમને ખબર છે. આપણો ભાવ એટલે શું થાય ખબર? તમારે કોણ ઘરે કહેવા ના જવું પડે કે તું આમ ના કર. આપણો ભાવ આવે એટલે શું થાય? બધાનું આપણાનો મતલબ થાય સર્વેનું.
સર્વેનું.
ત્યારે કોઈને કહેવા ના જવું પડે કે તું ખોટું કરે, કારણ કે એને ખબર હોય કે મારું નથી, આ આપણું છે ને આપણાની અંદર કાંઈ થાય નહીં.
નહીં.
આ તમે રોડ રસ્તાની અંદર દબાણ થાય શું થાય? આપણું હોય થાય, આપણો ભાવ હોય થાય, મારું હોય ને તાન થાય. એટલે આપણું જ્યારે બની જશે ને પછી તમારે ક્યાં કાંઈ કરવાની જરૂર છે નરસિંહભાઈ અમીરભાઈ? દુનિયાને કાંઈ કરવાની જરૂર, દુનિયા પાછળ કાંઈ માગવાની જરૂર નથી. આપણું થઈને રાખો ને તો બધાય તમારા થશે. અને તમે જ્યારે આપણું કરીને રાખશો એટલે તમે પણ બીજાના થશો. એટલે શું કહે કે આપણો માણસ છે. ત્યારે તમે આપણા બનો ને કોઈના, કોઈ તમને એમ કહે કે આપણો છે, અને આપણા બનો ને પછી તમારું રહે ને એ વ્યક્તિત્વ ઉજળું થાય. ત્યાં સુધી તો કોઈ ફલાણો છો, ઢીકણો છો, લીકણો છે એવું થાય ને.
અન્યાયનો અન્યાયનો અવકાશ રહેતો નથી.
અન્યાયનો અવકાશ રહેતો જ નથી આપણા ભાવમાં. એટલે આપણું કરીને રાખવાનું. આપણું કરવું હોય ને તો ઝેરના ઘૂંટડા શરૂઆતમાં પીવા પડે. આપણું થવું હોય તો, આપણું બનાવવું હોય તો પારકું શું કરે છે ને એની ચિંતા છોડીને તમે તમારા કર્તવ્યમાં રહો ને ત્યાં આપણું થાય. પેલા એમ કહીને હું જેમ ના કહું તો એનું એ થયું, એની જે કર્યું એ તમારે એને એ કરવાનું નથી. તમારી લાઈનમાં તો તમે ક્યાં આગા પાછા નથી ને કે ના બરાબર છે, તો બસ ચિંતા કરવાની જરૂર નથી.
નથી.
તમે બરાબર છો. કાલ તમારું જોઈને કોઈક સારું શીખશે, ખરાબ જોઈને ખરાબ શીખે ને સારું જોઈને સારું શીખે.
શીખો.
એટલે સારું શીખવાનો પ્રયત્ન કરો. તમે કોઈકનું ખરાબ જોઈને તમે ખરાબ કરવાનો પ્રયત્ન કરશો નહીં.
નહીં.
અત્યારે વાદ એવો જ પડે, હારાનો વાદ નથી, ખરાબનો વાદ ખરો.
નથી.
હા, કોઈ સારું કર્યું ને એનો વાદ કરશે નહીં, પણ કોઈએ કાંઈ ખરાબ કર્યું તો તરત જ એનો વાદ થઈ જાય.
દેખાવ કરો.
વાદ, આ વ્યાત વધ્યો તો હું વધું, આ ખરાબ થયું એમ. પણ આને વ્યાત છોડ્યું તો હું છોડ્યું એવું આવશે નહીં. એવું કેમ ના આવે? એ માયા તમને જકડી રાખે છે અને એ જ મોહમાંથી છૂટવાનું છે. અને એ મોહમાંથી છૂટશો ને પછી તમે તમે જુઓ તમારી જિંદગી, તમારો વ્યવહાર, તમારો વાણી, તમારું વર્તન, તમારું વ્યક્તિત્વ જે ચમકે છે ને એની કલ્પના કરવી પણ મુશ્કેલ છે. એટલું બધું વ્યક્તિત્વ ચમકી જાય.
આ માયા છોડાવવાના દર ફેર હું તમને પાઠ ભણાવું છું કે આ કાંઈ નથી, બધું આને પડી રહેવાનું. તમે કાયમ સાંભળો છો, પાછી તરત તરત એ કેટલી ચીપકું છે માયા, તો પાછી ચોંટી જાય છે ને આવતા રવિવારે પાછી ઉખાડવાની થાય. અમીરભાઈ, આત્મામાંથી છોડવાની માયા. અમીરભાઈ, મગજમાંથી તો માયા જવાની નથી, કારણ કે મગજ માયાથી જ ચાલે છે. મગજ માયા વગર ચાલે નહીં. એટલે માયા વગર મગજ ચલવી જુઓ. તમારું મગજ ચોવીસ કલાક શું વિચારતું હોય? તમારું જ ભલું વિચારતું હોય. એ અંદરથી જે અવાજ આવે ને બીજાનું ભલું કરવાનું, એ મગજમાંથી આવે જ નહીં, એ આત્માથી આવે છે.
એ ના
બીજાનું ભલું કરવું ને એ અવાજ રહ્યો અને એ એ સમજણ રહી ને એ નાભીમાંથી આવે છે. અને તમારો વ્યવહારની જે સમજણ, મારે આ કરવું, મારે શું કરવું, શું કરવાથી કેટલા કમાવા છે, એ બધી બુદ્ધિથી કામ થાય. આત્માથી તમે કોઈને છેતરી ના શકો. કોઈને આત્માથી છેતરી બતાવો છો, એ સ્કોપ એ સ્કોપ છે જ નહીં અંદર. અમીરભાઈ, છેતરવાની લીટી આત્માની અંદર નથી. આત્માથી કોઈને છેતરી ના શકાય, આત્માથી સૌનું ભલું કરી શકાય, પણ કોઈને દગો તો ક્યારેય ના કરી શકાય. અને મગજથી
બધું જ થાય.
બધું જ થાય. છેતરવાનું પહેલું મગજથી થાય. એટલે બુદ્ધિ રહી ને મગજની આપી છે ને એ છેતર માણસને. એટલે જીવવાનું થાય ને તો ક્યાંથી જીવવાનું? આત્માથી જીવવાનું. બુદ્ધિથી જીવાય ને. બુદ્ધિથી તમે જીવો, તમે માણસનો દગો કરી શકો, પણ તમે તમારું મૃત્યુ થયા પછી તમારી અસલ આખી ફાઇલ બહાર પડી જાય. કાં તો આવો હતો, હા, કારણ કે એ પ્રપંચ રહ્યું એ ખુલ્લું પડ્યા વગર રહેતું નથી. પ્રપંચ ખુલ્લું પડે એટલે પછી દુનિયા તમારી જે ધારણા બાંધી ને ધારણાથી અલગ તમે જ્યારે તરી આવો ને એટલે તમારું તમારું નામ લેસ થઈ જાય. પણ આત્માથી જીવેલો માણસની જ્યારે ફાઇલ ખુલ્લી થાય ને મર્યા પછી પણ, તો એ દિવસે ને દિવસે એનો પ્રકાશ વધતો જાય, ઓછો થાય ને. જેમ યુગો જાય ને એમ યુગો યુગોમાં એનો પ્રકાશ વધતો જાય. કારણ કે માણસ આત્માથી જીવ્યો હતો. અને આત્માથી જીવતો માણસ હોય ત્યારે કાંઈ નથી હોતો. જીવતો હોય ને ત્યારે ત્યારે એને સામાન્ય ગણતા હોય લોકો. અને પછી એનું દેહાંત થાય ને પછી એનો ઉજાસ ફેલાય. અને જે વ્યક્તિ બુદ્ધિથી જીવતા હોય ને ત્યારે જીવતો હોય ત્યારે એના લોકો પડાપડી હોય એમ, પણ મર્યા પછી એનું કાંઈ હોતું નથી. આ આ એક નિયમ છે. આત્માથી જીવો ને તો ખૂબ મજા આવશે. આત્માથી જીવો તો સંતોષ છે, અને મનથી બુદ્ધિથી જીવો તો સંતોષ નથી. એટલે આત્માથી આત્માની વાણી છે ને, આત્માની વાણી છે એટલે પબ્લિક આત્માની વાણીમાં ઓછું જોવા મળે. અને બુદ્ધિથી વાણી કરતા હોય ને તો લાઈન લાગ્યું, કારણ કે લોકોને બુદ્ધિ ક્ષેત્ર છે ને, ક્ષેત્રમાં બધા આવી જાય. ક્ષેત્રમાં તો બધા ને શું ક્ષેત્રમાં બધા આવી જાય, લોભિયા રહ્યા એ આવી જાય, પણ એ કરવાનું નથી. એ રહ્યું આત્મીય વાણી છે, આત્માથી વાણી કરવાની, આત્માથી શબ્દ આપવાના, આત્માથી જ્ઞાન આપવાનું, અને એમાં સૌનું સારું થતું હોય એ જ કલ્યાણકારી શબ્દ નીકાળવાનો, બાકી કોઈ કરવાનો નથી. અને મારા મારા માણસોથી મતલબ નથી, મને મારા શબ્દથી મારી વાણીથી મતલબ છે. કે એમાં તો કાંઈ ખોટું નથી નીકળતું ને. માણસ જેટલા આવે ને એને જોઈને પછી વાણી કાઢવી ને એ પણ એક મોહ માયા છે.
પણ તમારું કર્મ કરીને તમે એક છૂટા થઈ જાઓ ને એ જ સાચી નીતિ છે. એટલે આ મારી નીતિ, મારો ભગવાન મને જે કામ સોંપ્યું છે એને અવિરત ચાલતું રાખો અમીરભાઈ. એની માટે મારે કોઈના એની જરૂર નથી, કોઈના એમ આમ માફ કરજો પણ કોઈના સપોર્ટની મારે જરૂર નથી. મારો ભગવાન મારો મારી પડખે ઊભો છે. કારણ કે આ કોઈને છેતરવા માટે કંઈ વાણી કરવામાં આવતી નથી. આ તો સર્વનું કલ્યાણ કરવા માટે વાણી કરવામાં આવે છે, લોકોનું કલ્યાણ કરવા માટે વાણી કરવામાં આવે છે. લોકોના કલ્યાણથી જ, કલ્યાણ માટેના શબ્દો મારો ભગવાન આપે છે અને એ જ નીકળે છે. એમાં કોઈ લેશ માત્ર પણ શંકાનું સ્થાન રહેતું જ નથી. એટલે હું ન કહું છું કે થોડાક દિવસ પહેલાં પણ કીધું કે તમે આની અંદર સહકાર આપો, લોકો સુધી પહોંચી શકે એવી વાતને ખબર છે. બે ત્રણ રવિવાર મોર તો તમે બીજાના વિડીયો જોવો છો, બીજાના બાપુના વિડીયો જોવો છો, બીજા કોઈ સંતના સાહેબોના વિડીયો જોવો છો, કોઈ બ્રાહ્મણના, કોઈ કથાના વિડીયો જોવો છો અને એમાં તમને આનંદ મળે છે. તો એનાથી એની અંદર કાંઈ નથી એટલું બધું હું કહું છું મારા અહીંના વિડીયો ક્યારે તમે કોઈને મોકલ્યા ખરા? તો કે ના, એ નથી કર્યું. કારણ કે તમને આ રહ્યું ને સામાન્ય સમય, આ સામાન્ય પેલા વાંચી વાંચીને કરે છે ને હું પરવેદ વાંચીને વાત કરું છું. મારી જોડે વેદ પડ્યો છે પણ તમને દેખાતો નથી. વેદની તો વાત થાય છે બધી. તમે બધા એવો સંકલ્પ કરો કે કોઈને જોઈતું અમીરભાઈ, કોઈના જીવનને સફળ બને ને એવી વાત હું કોઈના કાન સુધી પહોંચાડું. એ તમે વાણી તો ના કરી શકો પણ વાણીને પહોંચાડી તો શકો. આ વાત તમારા તમારા દરેકને કહું છું, એ કરતા રહેજો. દરેક દરેકને કહું છું કે આનું કલ્યાણ થશે. એમાં તમારું નથી કહેતા આંગળી સીધાનું પૂન છે ને, એમાં તમારું કલ્યાણ થશે. રામ. અને એવું કોઈ ડરવાની વાત નથી કે જેથી કરીને આ એનું કોઈ પ્રપંચ ખુલ્લું પડે, કારણ કે આ તો જે છે સત્યતા છે. ડરવાનું છે એનું સત્યતામાં ડરવાનું હોય તો તમે પૈસા લેતા હોય, તમે દાણા જોતા હોય, લોકોને છેતરતા તો તમારે ડરવાનું હોય. તમારે ડરવાની કોઈ જરૂર છે જ નહીં. તમારે તમારે ખુલ્લે આમ લોકોની સેવા કરવાની છે. તમે પૈસાથી ના કરી શકો, અન્નદાનથી ના કરી શકો, પણ આગળ સીધીને પૂન તો કરી શકો ને, કોઈને સાચું જ્ઞાન સાચી સમજણ તો આપી શકો ને, તો એ કરવાનું છે અમીરભાઈ નરસિંહ રામ. એટલે એનો ખ્યાલ રાખો, એને ગાંઠ વાળો અને આ આ વાણીને તમે બધાય લોકો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરો. રામ પ્રભુ રજા.